જી, અમે આદિવાસી સમાજના છેલ્લા દસ વર્ષમાં અમારા નરેન્દ્ર મોદી સાહેબે પ્રધાનમંત્રી બન્યા પછી બધા જેટલા પણ મુખ્ય પ્રશ્ન હતા એ બધા સોલ્વ કર્યા છે. ચાહે બજેટની વાત હોય, જે કોંગ્રેસ સરકારના કાર્યકાળના દરમિયાન ખાલી વીસ હજાર કરોડનું બજેટ હતું, તે આજે વધારીને એક લાખ ત્રેવીસ હજાર કરોડનું કર્યું છે. એકલવ્ય રેસિડેન્શિયલ મોડેલ સ્કૂલ જે સો હતી એને સાડી સાતસો કરી છે. એના પછી અમારા ટ્રાઇબલમાં સિકલ સેલની બહુ મોટી સમસ્યા હતી, એના માટે પણ સાત કરોડ લોકોનું સ્ક્રીનિંગ ચાલુ કર્યું અને પંદર હજાર કરોડની ફાળવણી કરી છે. એવી જ રીતે આદિમ જૂથના લોકો માટે પણ પંદર હજાર કરોડની ફાળવણી કરી, તાકે એ લોકોને પણ બધા વિકાસોનો લાભ મળે. તો આ બધી જેટલી પણ સમસ્યા છે એ નિવારી છે. પણ આગળ પણ અમારા valsad લોકસભા અને કપરાડામાં જેટલી પણ આદિવાસીઓને હજુ એમના કોઈ પ્રશ્નો હોય તો એ અમે નિવારવાની કોશિશ કરશું અને એમની જે આકાંક્ષા અને અપેક્ષા છે એ પૂરેપૂરી કોશિશ કરશું. તેથી જલ યોજના સોએ સો ટકા લોકોને પહોંચી ગઈ છે અને કદાચ પાણીની સમસ્યા બીજા કોઈના લીધે આવતું હોય તો એ પણ અમે સોલ્વ કરશું અને અમે એશ્યોરન્સ આપીએ છીએ કે સોએ સો ટકા લોકોને આ નલથી જલ યોજનાની લાભ મળે. કે હું બહારનો નથી, હું મૂળ જડી વાંસદા ગામનો જ છું અને તમને જેમ ખબર છે કે લોકો ભણવા માટે અને રોજગાર માટે બહાર જાય છે, એ તો બહુ સારી વાત કહેવાય કે મેં બધું ત્યાગ કરીને, સારી નોકરી ત્યાગ કરીને, સારી સિટી ત્યાગ કરીને હું મારું પૂરું જીવન સમર્પિત કરવા પાછો મારા ગામ આવ્યો છું. અને બીજી વાત, હું વાંસદાનો વતની છું, મારું સાસરું valsad છે, મારા બધા સગા સંબંધીઓ અહીંયા રહી છે, એટલે હું વલસાડનો જ વતની છું ને હવે તો હંમેશા માટે હું વલસાડમાં જ ઘર લેવાનો છું. એટલે પૂરેપૂરું જીવન મારું valsad માટે. મારા ભાષણમાં વાત કરી કે જે મને મોદી સરકારના થકી લાભો મળ્યા છે, જેના લીધે મને આટલું સારું ભણતર મળ્યું, આટલું સારી રોજગાર મળી, તો મને એવું થયું કે આ લાભ મારા આદિવાસી ભાઈઓ બહેનોને કેમ ના મળે, મારા બાકીના દેશવાસીઓને કેમ નહીં મળે અને હું જે વિસ્તારમાંથી આવું છું એ લોકોને કેમ ન મળે. એના માટે મેં એવું વિચાર્યું કે મારું આ જીવન હવે પૂરેપૂરું મારા લોકો માટે સમર્પિત.
કદાચ એને ખબર નહીં હોય, ગ્રામ્ય વિસ્તાર અને કપરાડા, વાંસદા તેમજ ઉમરગામ, valsad એવા વિસ્તારમાં જે નલ સે જલ યોજના આવી છે એમાં ભૌગોલિક પરિસ્થિતિના કારણે નલ સે જલ યોજના સક્સેસ જ નથી. અને એમને કદાચ ખબર નહીં હોય કે વાંસદા વિસ્તારમાં નલ કપટ નામના કપટ પત્રકાર મિત્રો દ્વારા શોધવામાં આવ્યા હતા અને જેટલા પણ નવસારીના વાસ્મોના કર્મચારી હતા એ કર્મચારીને છૂટા પણ કરી દીધા છે, એમના પર એફઆઈઆર પણ કરવામાં આવી છે. જરા નોલેજ સુધારી લો તો સારું અને ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણી પ્રચારમાં જતા જતા નલ સે જલ યોજનાની હાલત પણ જોતા જાય તો સારું. જમાઈ પછી કંઈ વાંસદાનો વતની છું, હવે કંઈ નવું પણ લાવશે, કારણ કે ઘણીવાર ભાજપના આગેવાનો નેતા દ્વારા એવું કહેવામાં આવે, મેં અહીં બાળપણ મારું પૂરું કરેલું હતું, અહીંયા મગર પકડેલો હતો, મારા અહીંયા ધરમપુર સાથે વધારે સંબંધ છે એવું કહે છે, એટલે સ્વાભાવિક છે કે એમના ઉમેદવાર એવું કહે. પરંતુ કોઈ પણ વાતથી હું કાર્યકર્તાને કહું છું, કોઈ પણ વાતથી ભળવાની જરૂર નથી. સ્થાનિક અને જે વિસ્તારનું સમજી શકે, ભૌગોલિક પરિસ્થિતિ સમજી શકે, અહીંના વિસ્તારની જે પણ પ્રાણ પ્રશ્ન છે તે સમજી શકે એવા ઉમેદવાર તરીકે મને મત આપજો. લોકબોલી અને આદિવાસી વિસ્તાર.
ની તમામે તમામ એવી વસ્તુ, જેવી રીતે પહેરવેશ છે, આદિવાસી સમાજની બોલી છે, આદિવાસી સમાજના વાજિંત્રો છે, આદિવાસી સમાજના દેવદેવી છે, આદિવાસી સમાજની વાનગીઓ છે, આ દરેક વસ્તુ ખૂબ અસર કરે છે. અમારી સાથે દરેક રેલીઓમાં જુઓ તો આદિવાસી સમાજના વાજિંત્રો હોય. અમારી સાથે નવમી ઓગસ્ટ એ ઉમેદવારે ક્યારે ઉજવી હશે તે મને ખબર નથી, પરંતુ અમે જ્યારે નાના હતા ત્યારથી અમે નવમી ઓગસ્ટ એટલા માટે ઉજવીએ છીએ કે વિશ્વ આદિવાસી દિવસ છે. કદાચ એમને નહીં ખબર હોય, તમારા દ્વારા આવનારા સમયમાં એમને ખબર પાડજો, કારણ કે ઘણા બધા એવા આગેવાનો છે ભાજપના, એ કદી પણ નવમી ઓગસ્ટમાં આવતા નથી, પરંતુ જ્યારે ઇલેક્શન આવે અને એ પહેલાંની નવમી ઓગસ્ટમાં પણ આવી જાય છે. એટલે આવા બહરૂપિયા અને જરા જરા વારમાં વેશ બદલે એવા ઉમેદવારથી ચેતજો, એવું જ મારી લોકોને અપીલ છે.